ખબર ન હોય એને માટે રસ્તો ચોખો હોય ને ખાડોમાં એનો ટાયર જાય સડન એને કમર ઉપર જર્ક આવે ગરદનની જે નસો છે એના ઉપર જર્ક આવે એ જર્ક લીધે યુઝ્યુઅલી જે તકલીફ થાય છે બેકેક કહી શકાય એટલે બેકેંગ બહુ કોમનલી જોવા મળે છે ખાડાના લીધે જે કોઈ પણ આપણો વેહિકલ જે ખાડામાંથી પસાર થાય એને જે ચરક આવે એના લીધે બેકેંનો ઇશ્યુ ખાસો જોવા મળે છે એવું કહી શકાય કે અત્યારે યુઝ્યુઅલી વરસાદના ટાઈમમાં જે ખાડા હોય એના લીધે ઓપડીમાં બેકેંગના લીધે પેશન્ટની સંખ્યા વધી જાય છે યુઝુઅલી બેકેંગના પેશન્ટ કાયમી વધારે હોય કેથી જે આપણે ચર્યાની પ્રવૃત્તિ જે છે એને લીધે બેકેંકના ઇશ્યૂ ખાસો વધી ગયો છે પણ ખાડાના લીધે જે બેકેક થાય છે એનો નંબર પેશન્ટનો વધતો જાય છે યુઝ્યુઅલી આ સિઝનમાં બાઇક પાંચ બારે સ્લીપ થઈ જતા ખાડાના અનુસંધાને બરાબર તો મારા હાથમાં ફ્રેક્ચર આવેલું છે અને અમે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સો ભરતા હોય પાણી વેલા ભરતા હોય અને અમને આટલી હેરાનગતિ થતી હોય તો આ બાબતે યોગ્ય કરો